ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદી સિસ્ટમનો એક નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળી રહ્યો છે. અત્યારે જે લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે એમાં ખાસ કરીને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ Goswami દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં હવે પછીની ગણતરીની 3 કલાક ભારેથી અતિભારે વરસાદ છે ગુજરાત રાજ્યમાં પડશે. આજ વહેલી સવારથી જ વાતાવરણની અંદર મોટો ફેરફાર થયો છે. ક્લાઇમેટ ચેન્જની આગાહી કરવામાં આવી હતી, એ આગાહીના ભાગરૂપે હવે પછીનું વાતાવરણ છે ગુજરાત રાજ્યમાં ખૂબ જ મોટું રહેવાનું છે. ગુજરાતમાં હાલ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ સાથે હવે ખેડૂતોને પણ મેઘરાજા ખમૈયા કરે તેની રાહ જોઈને બેઠા છે, કારણ કે વાતાવરણની અંદર જે મોટી અસ્થિરતા જોવા મળી રહી છે, અસ્થિરતાના ભાગરૂપે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ અત્યારે છે એ સંભળાઈ જોવા મળી રહ્યો છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ તમે જોઈ શકો છો, દક્ષિણી ભાગના વિસ્તારોની સાથે મિત્રો અત્યારે જે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર પરેશભાઈ Goswami દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. આ આગાહીના ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અત્યારે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર તો ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ભૂકા બોલાવી રહ્યો છે. સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ જે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે તમે જોઈ શકો છો, મધ્ય પ્રદેશ અને ઉત્તર પ્રદેશના બોર્ડર લાગુના વિસ્તારોથી એક સિસ્ટમ હવે પછી ગુજરાતના દક્ષિણી ભાગ તરફ આગળ આવતી જોવા મળી રહી છે. આ સિસ્ટમનો ઘેરાવો ટ્રફ લાઇનના આધારે જોવા જઈએ તો આ સિસ્ટમનો ઘેરાવો છે સતત ગુજરાત રાજ્ય તરફ ગતિ કરી રહ્યો છે અને વેધર એનાલિસિસ રિપોર્ટના ભાગરૂપે પણ અત્યારે ગુજરાતના દક્ષિણી ભાગના વિસ્તારો અને મધ્ય પૂર્વના ભાગના જે વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે આગળ વધ્યો છે. આ ઘેરાવા સાથે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. અત્યારે મિત્રો જૂન મહિના પછી જુલાઈ મહિનાની અંદર જે લો પ્રેશર સિસ્ટમની અંદર અસર દર્શાવવામાં આવી હતી, એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો અને મજબૂત બનતી જે સિસ્ટમ છે એ સિસ્ટમના ભાગરૂપે વરસાદનો એક નવો રાઉન્ડ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને દક્ષિણી ગુજરાતના વિસ્તારો તરફ છે એ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે હવે હવામાન નિષ્ણાત પરેશભાઈ Goswami અને નવી આગાહી જાહેર કરી છે. નવી આગાહી પ્રમાણે જોવા જઈએ તો જૂન મહિનો પૂરો થયો ત્યારથી જે આગાહી કરવામાં આવી હતી કે જુલાઈ મહિનાની 10 તારીખ આજુબાજુ ગુજરાતમાં છે એ મેઘરાજાનો ત્રીજો રાઉન્ડ છે શરૂ થશે, એટલે કે વરસાદનો ત્રીજો રાઉન્ડ છે એ શરૂ થશે. આ રાઉન્ડની અંદર અત્યારે વરસાદનો જે ઘેરાવો બન્યો છે એમાં 7 તારીખના રોજ આજે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર છે એ દરેક જિલ્લાઓની અંદર દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતમાં છે એ લો પ્રેશર સિસ્ટમનો જે ટ્રફ લાઇન છે મધ્ય ભારત તરફથી આગળ આવ્યો હતો એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી અસર કરી રહ્યો છે, એટલે કે અસર પહોંચાડી રહ્યો છે. હવે પછી આ ગણતરીની 3 કલાક છે એ ભારેથી અતિભારે રહેવાની છે. એમાં પણ જૂન મહિનો પૂર્ણ થયા બાદ હવે જુલાઈ મહિનાની શરૂઆત થઈ ગઈ હતી અને એના 7 દિવસ પણ વીતી ગયા છે. તો આજે 7 તારીખના રોજ ઘણા બધા વર્ષોનો રેકોર્ડ છે તૂટવાનો છે. સામાન્ય કરતાં અત્યારે 30% વરસાદ છે નોંધાઈ ગયો છે. વરસાદનો જ્યારે પણ રાઉન્ડ શરૂ થાય ત્યારથી અત્યાર સુધીમાં વેધર એનાલિસિસની જે રિપોર્ટ આપવામાં આવતો હોય એ રિપોર્ટ પણ અત્યારે છે જાહેર કરી દેવામાં આવ્યો છે. વેધર એનાલિસિસના રિપોર્ટના ભાગરૂપે પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી અત્યારે છે એ લો પ્રેશરના એરિયાઓ છે ગુજરાત તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે. તમારા સ્ક્રીન ઉપર અત્યારે મેપ પણ જોઈ શકો છો. આ મેપમાં અત્યારે દર્શાવવામાં આવ્યું છે, જ્યારે જુલાઈ મહિનાની શરૂઆતમાં 3થી 4 તારીખ વચ્ચે છે એ છૂટાછવાયા વરસાદની આગાહી હતી. એ જ પ્રકારની આગાહી હવે 7 તારીખથી 10 તારીખ વચ્ચે આપવામાં આવી છે. એટલે કે આવતું અઠવાડિયું છે એ ગુજરાતના દરેક જિલ્લાઓ માટે ભારેથી અતિભારે રહેવાનું છે. અને એમાં પણ ખાસ કરીને હવામાન નિષ્ણાત પરેશભાઈ Goswami એ કહ્યું છે, આગામી તારીખ 8થી લઈ અને 10 જુલાઈ વચ્ચે વધુ એક વરસાદનો રાઉન્ડ છે આવે એવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અને હવે ગુજરાતને ધમરોળ છે મેઘરાજા, કારણ કે અત્યારે દરેક વિસ્તારોની અંદર છે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ટ્રફ લાઇન પ્રમાણે પણ જોઈ શકીએ છીએ અને વેધર એનાલિસિસના રિપોર્ટ પ્રમાણે પણ જોઈ શકીએ છીએ કે આ જે મોડલો છે એ દર્શાવી રહ્યા છે કે ગુજરાત તરફ એક રેડ એલર્ટવાળો જે ઘેરાવો છે એ સતત ગતિ કરી અને ગુજરાત તરફ આગળ આવી રહ્યો છે. વેધર એનાલિસિસની પણ આગાહી છે અને એ પ્રકારે અત્યારે બંગાળના ઉપસાગરમાં વધારે એક સિસ્ટમ છે એ આકાર પામી રહી છે. અત્યારે બંગાળના લો પ્રેશર સિસ્ટમમાં ઘેરાવા ગુજરાત રાજ્ય તરફ સતત ગતિ કરી રહ્યા છે અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોને આ જે છે એ સિસ્ટમ લાભ પહોંચાડશે. આગાહી પ્રમાણે આ સિસ્ટમ કદાચ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થઈ શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર પરથી જો પસાર થાય તો ઉત્તર ગુજરાત પરથી પસાર થઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે અને એ જ પ્રકારે વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે. વેધર ફોરકાસ્ટની આગાહી છે, રેન ફોરકાસ્ટ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ Goswami એ જણાવ્યું છે કે હવે આવનારી સિસ્ટમ ગુજરાતના 70થી 80% વિસ્તારોને લાભ પહોંચાડશે અને આ સાથે સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ દક્ષિણી ભાગના વિસ્તારો સુધી છે એ અસર પહોંચાડશે. અને જો કે આ સિસ્ટમ ગુજરાત નજીક આવીને કેટલી મજબૂત બને અને ક્યાં સુધી આ સિસ્ટમ ટકી રહે એની અત્યારે આગાહી કરવામાં નથી આવી, પરંતુ વધારે એવી અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ જુલાઈ મહિનાની અંદર આ સિસ્ટમ છે એ સમગ્ર ગુજરાત રાજ્યને ધમરોળશે. વાતાવરણની અંદર અત્યારે જે સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એમાં કેવું વાતાવરણ રહેશે, તો જુલાઈ મહિનો કેવો રહેશે એ જણાવીએ તો પરેશ Goswami દ્વારા આગાહી કરવામાં આવી હતી, જૂન મહિના પછી જેમ વરસાદની દ્રષ્ટિ છે એ વધી સારી રહે, વધારે સારી રહે અને નવું નક્ષત્ર બેસે એ પ્રમાણેની આગાહી કરવામાં આવી હતી. આ જ પ્રકારની આગાહી અત્યારે પણ કરવામાં આવી રહી છે, જેમાં અત્યારે નાવકાસ્ટની આગાહી છે. ટૂંકા ગાળાની જે આગાહી છે એમાં પણ વેધર એનાલિસિસના રિપોર્ટ પ્રમાણે જોઈએ તો નાવકાસ્ટની આગાહી પ્રમાણે અત્યારે વાદળોનો ઘેરાવો છે સમગ્ર ગુજરાત રાજ્ય તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. 6 જુલાઈથી મંગળવારના રોજ છે અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી આ વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. આજે મિત્રો સોમવારના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે વાતાવરણની સિસ્ટમનો મોટો ફેરફાર થશે અને આ સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ સુરત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છે એ ભારેથી અતિભારે વરસાદ જે છે એ જોવા મળશે. કઈ તારીખ સુધી આ વરસાદી સિસ્ટમ રહેશે એની અંબાલાલ પટેલે પણ એક આગાહી કરી છે, એ વિશે તમને જણાવીએ તો અંબાલાલ પટેલ દ્વારા, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ છે એમના દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહીના ભાગરૂપે જોવા જઈએ તો અત્યારે જે સિસ્ટમનો ઘેરાવો છે એ વરસાદી સિસ્ટમની આગાહી સામે આવી છે અને આ આગાહીમાં અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે એની એક લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વના ભાગો, દક્ષિણી પૂર્વના ભાગોથી લઈ અને સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓ, આ સાથે ઉત્તર પૂર્વના મધ્યના ભાગોથી લઈ અને ઉત્તર પૂર્વ પશ્ચિમીના દરેક ભાગો, આ તમામ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે એ જોવા મળશે. લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે, જેના કારણે અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે છે એ જોર જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર સતત પલટવાર થતો જોવા મળી રહ્યો છે. લેટેસ્ટ આગાહી પ્રમાણે 15 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં પણ સારું વાતાવરણ રહેશે, એટલે કે વરસાદીય વાતાવરણ રહેશે અને આ વાતાવરણ વચ્ચે હવે ધીમે ધીમે વરસાદનું જોર પણ વધશે અને આ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ છે ખાસ મોટી આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેની અંદર અત્યારે જે લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે, આગાહીમાં કહેવામાં આવ્યું છે અત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર મિત્રો નાવકાશની આગાહી છે ચાલી રહી છે, જેમાં કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વના ભાગો છે. હવે બંગાળના ઉપસાગરમાં સક્રિય થતી વરસાદીય જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો છે કેટલો મજબૂત બનશે અને આ સિસ્ટમનો ઘેરાવો હવે પછી ગુજરાતમાં કેટલી અસર પહોંચાડશે એના વિશેની એક લેટેસ્ટ આગાહી સામે આવી ગઈ છે. આજથી મિત્રો વધારે સિસ્ટમ છે એ મજબૂત બનશે અને સક્રિય થશે, જેમાં 7 જુલાઈથી રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ છે શરૂ થઈ જશે. કેટલા ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે તો કેટલા ભાગોની અંદર છે એ નહિવત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. લેટેસ્ટ આગાહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ લેટેસ્ટ નાવકાશની આગાહી છે. આ સાથે દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે, અતિભારે વરસાદ પડવાને લઈને પણ એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. આ આગાહીના ભાગરૂપે હવે વરસાદ થવાની શક્યતાઓ ખૂબ જ દર્શાવવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના ભાગો જેમાં વડોદરા, બોડેલી, કરજણના ભાગોમાં ભારે વરસાદ છે પડવાને લઈને એક લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે. અને આ દરેક જે આગાહી કરવામાં આવી છે એમાં ખાસ કરીને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ Goswami અને અંબાલાલ પટેલ દ્વારા છે એ મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. અત્યાર સુધીની જે લેટેસ્ટ આગાહીઓ હતી એમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ સૌથી મોટી આગાહીઓ છે એ કરવામાં આવી રહી હતી. તો લેટેસ્ટ આગાહીના ભાગરૂપે અત્યારે હવે 7 જુલાઈના રોજ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પડશે અને હવે પછીના અવકાશની આગાહીના પણ પરિણામે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે. અત્યારે તમે જોઈ શકો છો તમારા સ્ક્રીન ઉપર એ જ પ્રમાણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર છે વાદળોનો ઘેરાવો પહોંચી ગયો છે. વલસાડ, નવસારી, ડાંગ તેમજ વાપી, સેલવાસ આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે અને હવે 2 દિવસની આગાહીમાં છે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વાતાવરણ છે એ સારું રહેવાનું છે. જે વરાપની આગાહી કરવામાં આવી હતી એ પ્રકારે વરાપ પણ છે એ નીકળશે અને ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.